નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારી મનપસંદગીની ચેનલ દેશી શોર્ટ બ્લોગ ઉપર. મિત્રો, આજે ચર્ચા કરવાની છે જીરાની, કે જીરાના સમાચારની વાત કરતા પહેલાં આપણી ચેનલ ઉપર જો તમે નવે નવા હો તો આપણી ચેનલને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન પર દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર સાંભળવા માટે નોટિફિકેશન મળતા રહે અને ભાવના સમાચાર, જીરાનો શું ભાવ છે, કઈ માર્કેટમાં કેટલો ભાવ, એના પણ સમાચાર મળતા રહે. એટલે જુઓ આજના તાજા ભાવ સ્ક્રીન ઉપર.